junagadhના કુખ્યાત કારા દેવરાજ છે તેના વિરુદ્ધમાં પોલીસ પર હુમલાનો ગુનો દાખલ થાય છે. કેમ કે પોલીસ શોધવા ગઈ હતી, ગુસ્સી ટોકના ગુનામાં તેના જામીન રદ થયા હતા. તે મામલે હવે આ કારા દેવરાજ છે તેનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. junagadhમાં 100થી વધારે ગુના પોલીસના ચોપડે નોંધાયેલા આ કારા દેવરાજ છે તે અનેક વખત પોલીસને પડકાર આપતો હોય છે અને ગુસ્સી ટોકના ગુનામાં કોર્ટે તેના જામીન રદ કરતા junagadhની પોલીસ તેને ઘણા સમયથી શોધી રહી હતી, પરંતુ તે મળી આવતો ન હતો ને એકાએક પોલીસ જ્યારે તેને શોધવા જાય છે, ફિલ્મ ઢબે સામસામે તેઓ આવી જાય છે અને ત્યાર પછી આ પોલીસ પર હુમલાનો કારા દેવરાજ પ્રયાસ કરે છે અને પોલીસ તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી ઘટનાનું પંચનામું પણ કરે છે અને ઘટના સ્થળે પણ આ કારા દેવરાજને લઈ જાય છે. ત્યાર પછી આ junagadhના પોલીસવાળાએ પણ આ ઘટનાને લઈને અને કારા દેવરાજના ઇતિહાસને લઈને વિગતો આપી છે.
કાળા દેવરાજ રાડા, જેની ઉપર 107 જેટલા વિવિધ પ્રકારના ગંભીર ગુનાઓ દાખલ થયેલ છે, ગુજસી ટોકનો આરોપી છે. છેલ્લા કેટલાય સમયથી ધરપકડથી બચવા માટે પોલીસથી ભાગતો હતો. ગઈકાલે રાત્રે હું અને અમારા એલસીબી પીઆઈ છે જતીન પટેલ, અમે રાત્રે સાથે હતા, પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન અમને કાળાની બાતમી મળેલ ચોક્કસ અમુક વિસ્તારમાં હોવાની. તો હું, એલસીબી પીઆઈ જતીન પટેલ, એલસીબીના મારા પોલીસ કર્મચારીઓ, અમે બધાએ અલગ અલગ ખાનગી વાહનોમાં લગભગ એકાદ વાગ્યાથી અલગ અલગ વિસ્તારોમાં ફરતા રહ્યા. એની અમુક જે જગ્યાઓ હતી સસ્પેક્ટેડ કે જ્યાં છુપાયો હોવાની આશંકા હતી, ઘણી બધી જગ્યાઓ મેં ચેક કરી. મીનવાઇલ આશરે 6, 6:30ની આજુબાજુ લગભગ કન્ફર્મ થયું કે બગડુથી ખડિયા તરફ આવવાનો હવેનો રૂટ નક્કી થાય છે. એટલે અમે અમારી સ્ટ્રેટેજી પ્રમાણે એની ગાડીથી થોડે પાછળ બે અમારી પોલીસની ગાડીઓ હતી, તમામ ખાનગી વાહનો હતા, એટલે જેમાં પોલીસ હતી, બે ગાડીઓ એની પાછળ રાખી હતી અને એક ગાડી આ તરફ ખડિયા જે ત્રણ રસ્તા છે ત્યાં રાખી હતી. ત્યાં અમે નાકાબંધી જેવું પણ કર્યું હતું અને કાળાની જે એમો છે એ પ્રમાણે પોલીસ પર પણ હુમલો કરે, ગાડી ચડાવી દે, આ તમામ શક્યતાઓને ધ્યાને રાખી અને અમે એ જ આયોજનથી આગળ વધતા હતા. દરમિયાન બગડુથી ખડિયા તરફ લગભગ 70-100 મીટર જેટલું દૂર એ ખડિયા તરફ પહોંચ્યો ત્યારે એને ખ્યાલ આવી ગયો કે આગળ પોલીસ ક્યાંક નાકાબંધી જેવું કરીને બેઠી છે. એટલે એણે એટલી જ ઝડપથી ગાડી રિવર્સ લીધી અને પેલી જે પાછળ બે ગાડી આવતી હતી એ પણ લગોલગ આવી ગઈ હતી ગાડી. તો એણે વારાફરતી બંને ગાડીમાં જે પોલીસ જવાનો હતા એની ઉપર ગાડી ચડાવી દેવાનો પ્રયત્ન કર્યો. બંને ગાડીઓને પણ ખાસું નુકસાન થયું છે, પોલીસના જવાનોને પણ વાગેલું છે. મીનવાઇલ આજે ત્રીજી ગાડીમાં હું એલસીબી પીઆઈ હતા અને અમારા ડ્રાઈવર હતા, તો ત્રીજી ગાડી મારફતે એને જે કંઈ છે એ કોર્ડન કરી અને એને ઝડપી લીધો. એ અને એની સાથે બીજો એક સાગરીત છે, રાજુ ઘોડી તરીકે ઓળખાય છે, એ બંનેને આજે સવારે વહેલી સવારે લગભગ 7, 7:30 વાગ્યાની આજુબાજુ સુમારે હાઈવે ઉપર એક ફિલ્મી દ્રશ્યો જેવા દ્રશ્યો સર્જાયા. આજુબાજુની પબ્લિક પણ એ રીતના જોઈ રહી હતી. પણ આખી રાતની મહેનતની બાદ, જોકે મહેનત તો ઘણા દિવસથી જૂનાગઢની પોલીસ કરતી હતી.
આમાં કારા દેવરાજ છે તેને અત્યારે પોલીસે ઝડપી લીધો છે અને હવે જેલ ભેગો પણ તેને કરશે અને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું પંચનામું પણ કરાવ્યું છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝને આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.